હેલો my YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા બધા કલેજા, બધા મજામાં? તો જુઓ જઈએ, બરાબરનું પાણી ભરી ગયું, રોડ બરાબરનો બગડી ગયો હે. તો હવે જઈએ સાઈડ ઉપર. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ફાઇનલી ગાઈસ, જો પહોંચી ગયા સાઈડ ઉપર ને માલ નાખી દીધો આ સાઈડ ઉપર. આ નાખી દીધો પાલક કરીને. હવે આ સાઈડ નાખવાનો હે, આ સાઈડ ઉપર નાખવાનું બાકી છે. તો વચમાં દિવાલ કરી એટલે આ નાખી દઈએ માલ. ફાઇનલી ગાઈસ, જો પ્લાસ્ટર ચાલુ કરી નાખ્યું હે, માલ લગાવી દીધો હે. જો પટ્ટી મારે હે, ભાણો બેઠો હે. ફાઇનલી ગાઈસ, જો પ્લાસ્ટર હવે ધાર બાંધવાની રહી તો હવે બાંધી દઈએ, પછી જઈએ ઘરે ઘડીક રહીને. આ જો લીલું પડે એટલે પતરું મારવાનું હે. લીલું પડે એટલે હમણાં ઘડીક રહીને મારું પતરું. ઉપર તો બધી જગ્યાએ આવી ગયું અને બાકી હે. જો આ ધાર એક રહી જતી, આ રહી જતી બાકી. હવે બાંધી ધાર. જો આ માલે આટલું જો.